નમસ્કાર મિત્રો, જો ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને મળતા રહે.
કે સંખ્યાનો અવયવ કહેવાય કોને? કે જે સંખ્યા વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપેલી સંખ્યાનો અવયવ કહેવાય. નિશેષ ભાંગી શકાય એનો મતલબ શું? કે શેષ કેવી આવવી જોઈએ? શૂન્ય આવવી જોઈએ. ચાલો હવે ઉદાહરણ તરીકે કે દસ ને એક, બે, પાંચ, દસ વડે નિશેષ ભાગી શકાય છે. ચાલો આપણે દસ ને ભાગીએ તો સૌપ્રથમ બે વડે ભાગીએ તો અહીંયા જો બે પંચા દસ, શેષ કેવી આવી ગઈ? શૂન્ય. એ જ રીતના તમે પાંચ વડે ભાંગશો તો પણ શેષ શૂન્ય આવશે, એક વડે ભાંગશો તો પણ શેષ શૂન્ય આવશે અને દસ વડે તે સંખ્યા વડે ભાંગશો તો પણ શેષ કેવી આવશે? શૂન્ય આવશે. એટલે કે નિશેષ ભાગી શકાશે. તેથી એક, બે, પાંચ અને દસ એ દસ ના અવયવો કહેવાય. શું કહેવાય? એક, બે, પછી પાંચ અને દસ એ તમામ એ દસ ના અવયવી અવયવો કહેવાય છે. ચાલો એક એ દરેક સંખ્યાનો અવયવ છે. ચાલો જો એક રહ્યો એ બધી જ સંખ્યાનો અવયવ છે, એટલે એક છે એ તમામ સંખ્યાનો અવયવ કહેવાય. દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ પણ એક જ છે. ચાલો શરૂઆત કરશો તમે અવયવમાં તો સૌથી નાનામાં નાનો પણ અવયવ કયો થશે? એક જ થશે. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. દરેક સંખ્યા છે એ પોતે પોતાનો અવયવ છે. ચાલો દસ જુઓ તો દસ છે, હા અહીંયા અવયવમાં જુઓ દસ એ પણ દસ નો અવયવ છે. દરેક સંખ્યાનો મોટામાં મોટો અવયવ સંખ્યા પોતે જ થશે. એટલે અહીંયા તો આપણે દસ આપી છે, એની જગ્યાએ કોઈ બીજી સંખ્યા આપી હોય તો એનો મોટામાં મોટો અવયવ તે સંખ્યા પોતે થશે. નાનામાં નાનો અવયવ કોણ થશે? એક થશે. સંખ્યાને તેના અવયવ વડે નિશેષ ભાંગી શકાય. ચાલો જો સંખ્યા હોય કોઈ પણ સંખ્યા, અહીંયા દસ સંખ્યા છે તો એનો અવયવ હોય અવયવ એને એના અવયવ વડે તમે નિશેષ ભાંગી શકો. એટલે કે આ જે ચાર આપેલા છે અવયવ એને તમે દસ વડે ભાંગશો એટલે શેષ કેવી આવશે? બધાની શૂન્ય આવશે. સંખ્યાનો અવયવ તે સંખ્યા કરતા નાનો અથવા તે સંખ્યાની બરાબર હોય. ચાલો સંખ્યાનો અવયવ છે એ સંખ્યા આ દસ દસ કરતા નાનો હશે અને કા તે સંખ્યાની બરાબર હશે, એટલે દસ ની સંખ્યાની બરાબર, એનાથી મોટો હશે નહીં. સંખ્યાના અવયવો નિશ્ચિત સંખ્યામાં હોય. જે અવયવો હશે એ સંખ્યા એના અવયવો નિશ્ચિત સંખ્યામાં હશે. જો અહીંયા કોઈ નિશ્ચિત સંખ્યા જ છે, કેટલા અવયવો છે? આના ચાર અવયવો છે.
હવે સંખ્યાનો અવયવી, તો સંખ્યાનો અવયવી કોને કહેવાય? કે આપેલી સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય તેવી દરેક સંખ્યાને આપેલી સંખ્યાનો અવયવી કહેવાય. કોઈ પણ સંખ્યા તમે આપેલી હોય એ સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય એ તમામ કેવા કહેવાય? એ આપેલી સંખ્યાના અવયવી કહેવાય. ચાલો તો ઉદાહરણ દ્વારા સમજીએ કે સાત વડે, જો સાત વડે સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ આમ અનંત સુધી ને નિશેષ ભાંગી શકાય છે. સાત વડે તમે ભાંગશો તો આ બધી સંખ્યાને ભાગી શકાય છે. કેવા? નિશેષ, એટલે શેષ કેવી આવી જોઈએ? એની શૂન્ય આવશે. તેથી સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ એ સાતના અવયવી છે. શું છે? સાતના અવયવી છે. અવયવ અને અવયવીમાં ખાસ ધ્યાન રાખવાનું છે. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી છે. ચાલો, દરેક સંખ્યા છે એ પોતે પોતાનો અવયવી છે. ચાલો, પોતે પોતાનો અવયવી એટલે જો આ છે સાત, હા હા સાહેબ, સાત એ એનો અવયવી છે. ચાલો, દરેક સંખ્યા એકનો અવયવ છે. દરેક સંખ્યા છે એકનો અવયવી છે. દરેક સંખ્યાના અવયવીની અવયવો અસંખ્ય હોય. કેવા હોય? અવયવી અસંખ્ય હોય, પણ અવયવ પૂછે તો નિશ્ચિત માત્રામાં જ હોય. અવયવી અસંખ્ય હોય છે. ચાલો, કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી સંખ્યા પોતે જ છે. તો નાનામાં નાનો અવયવી છે એ સંખ્યા પોતે જ છે, જે નાનામાં નાનો અવયવી થશે. મોટામાં મોટો પૂછે તો આપણે કહી શકીએ નહીં, કારણ કે અસંખ્ય હોય.